આ મીટિંગ તો જ સાર્થક અને તો જ લેખે લાગી કહેવાય તો હું અને તમે આ જગ્યા છોડતા પૂર્વે ઓક્ટોબરની કઈ તારીખે ઘાટલોડિયા સ્થિત મુખ્યમંત્રીના બંગલે 15-20 હજાર માણસ લઈને જવાના, આનો જો સંકલ્પ કરીએ તો જ મારું બોલવું ને તમારું સાંભળવું લેખે લાગે. બાકી શું તકલીફ છે તો આપણે જાણીએ જ છીએ. બોલો, ઓક્ટોબરની કઈ તારીખ આપણે નક્કી કરીએ? તમારામાંથી જ અવાજ આવે એ તારીખના દિવસે કલેક્ટર ઓફિસ નહીં, મ્યુનિસિપલ કચેરી નહીં, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બંગલે ઘાટલોડિયા જવાનું છે. બરાબર, તાકાત વાળો કાર્યક્રમ.
વિધાનસભા જઈએ તો મુખ્યમંત્રી ઓફિસ.
8 તારીખે તો વિધાનસભામાં તો આવો જ, પેલા પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ અને મોટી તાકાત વાળો કાર્યક્રમ કરીએ કે પાર તાપી રિવરફ્રન્ટમાં નસવાડી છોટાઉદેપુરના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં, આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે 1,25,000 આદિવાસીઓને ઉજાડવા માંગો છો. એ અમે ચંદોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો, દેવી પૂજકો, સુભાષ બ્રિજમાંથી વિસ્થાપિત થયેલા ઠાકોરો અને રબારી વસાહત ઓઢવના માલધારીઓ ચલાવી લેવાના નથી. અત્યાર સુધી જે 15 થી 20 હજાર મકાન તોડ્યા તેમાંના 95% મકાન રબારી સમાજના છે, મુસ્લિમ સમાજના છે, thakor samaj ના છે, દેવી પૂજક સમાજના છે, મદારી સમાજના છે અને દલિત સમાજના છે. તો આપણે ચૂંટણીના રાજકારણમાં અને ચૂંટણીના રાજકારણ સિવાયની આવી મિટિંગોમાં સતત જે બોલીએ છીએ કે SC ST OBC minority, SC ST OBC minority, તો આનું ભેગું કરી 15-20 હજારની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડિયામાં જઈએ અને કહીએ કે આ તમારા બાપનો દેશ નથી. અને આના માટે તાળીઓ પાડનારા બધા મિત્રો ahmedabad શહેરના 48 વોર્ડમાં આવતીકાલ સવારથી રોજના 4 કલાક, 2 કલાક, 6 કલાક, 8 કલાક તમારી અનુકૂળતાએ કેટલો સમય આપણે ફાળવીશું, આની એક કમિટી બને. મીટિંગ પછી કે કાલે પરમ દિવસે કમિટી બેસે, મોહલ્લા વાઇઝ મિટિંગોનું આયોજન થાય, સોશિયલ મીડિયામાં કેમ્પેન થાય, ફરી એકવાર એની પ્રેસ કોન્ફરન્સ કરીએ, 2-4 ગુજરાતની બહારના વક્તાઓને, નેતાઓને બોલાવીએ, રાહુલજીને પણ કહીએ અને એક મોટો કાર્યક્રમ તાકાતવાળો આપીએ તો આમનો ફાટવા કદાચ ઓછો થાય.
લાલજીભાઈ મંચ ઉપર બેઠા છે, મને લાંબી વિગતવાર વાત પણ કરી. ટીઆરપી ગેમિંગ ઝોન રાજકોટનો અગ્નિકાંડ જે થયો, એ અગ્નિકાંડની મેટરમાં હું ને લાલજીભાઈ રાજકોટ બહુ લાંબો સમય રહ્યા. અમે રાજકોટ ગયા ત્યારે રસ્તામાં એક વિચાર હતો મનમાં કે વિપક્ષ તરીકે મીડિયા કર્મીની જેમ પીડિતની વેદનાને વાચા આપવી એ આપણી જવાબદારી છે. પણ એ જવાબદારીનો મતલબ ખાલી ટ્વીટ કરવું નથી. ઝૂંપડા તૂટતા હોય, બેકગ્રાઉન્ડમાં પાછળ બુલડોઝર દેખાય અને જિગ્નેશભાઈનો ફોટો આવી જાય એટલે હાજરી પૂરાઈ જાય, ફક્ત આટલું વિપક્ષનું કામ નથી. પણ પેલો ગોસાઈ ચૌદસિયું જે કહેતો હતો ને કે મારું નામ આ છે, એનો પટ્ટો ઉતરી જાય એ આપણું કામ છે. ટાઈમ ના બગાડે, એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે. નહીં થયા હોય તો કાલે રાયખંડમાં ચાલતા બધા દારૂ અડ્ડાનું લિસ્ટ આપવાનું છું. જો આ બધા આટલો કેમેરા છે, આ ફરી લેવી પડશે ગોળી. પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે, એમણે ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે, તમે તારો તોડો, અમે બેઠા છીએ. આ ઈશારો કમલમનો છે, આ ઈશારો ભાજપની સરકારનો છે, એટલા માટે એમણે ચરબી ચડી છે. બાકી પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં. મને બરાબર યાદ છે, હું લાલજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના જે ઘર તોડ્યા ત્યાં ગયા હતા. એક દીકરીનો મેં પોતે વિડીયો લીધો હતો, મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા. એ છોકરીએ કીધું, ઘણો બધો વિડીયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી કે જિગ્નેશભાઈ હવે રવા દો. એટલે કેમ કે તમને આ વિડીયો ચાલુ હોય ના કહી શકાય ને એવી મા બેનની અશ્લીલ ગાળો અમને બોલી છે પોલીસે. અને આખા ગુજરાતની ઠાકોર સમાજની લીડરશીપ સદંતર ચૂપ. માલધારી સમાજના ઘર અંબાજીમાં તોડ્યા, રાત્રે 10 વાગે, 11 વાગે, 12 વાગે, 1 વાગે અને રાત્રે 2 વાગે અંબાજીના ધામમાં વસેલા માલધારી, મદારી, ઠાકોર, દેવી પૂજક સમાજના 2 વાગે બુલડોઝર ફેરવીને મકાનો તોડી કાઢ્યા. આનાથી ખરાબ કૃત્ય ચંડોળામાં કર્યું. પાછા ચંડોળામાં તો રાજનીતિ બી કરવા મળે ને. જોયું, આ પેલો બાંગ્લાદેશીઓના સમર્થનમાં આવ્યો છે, એવું પોલિટિક્સ બી કરવા મળે. એટલે આપણે બધાની સામે શું ચેલેન્જ છે આપણે જાણીએ જ છીએ. સવાલ એ છે કે તાકાત બતાવવાના કે ખાલી 100, 150, 200, 500 માણસનો કાર્યક્રમ કરી મીડિયામાં બાઇટ આપી બાકીનું વકીલોના હવાલે છોડી દેવાના. વકીલો તો લડવાના જ છે, જીતે કે હારે, સ્ટે મળવાનો છે તો મળશે, નહીં મળવાનો તો તૂટશે. આપણું કર્તવ્ય રોડ પર ઉતરીને દંડા ખાવાનું.
એફઆઈઆર મોરવાની CM ના બંગલાથી ઓછું કઈ નહીં. ઘાટલોડિયા, એને ચેલેન્જ આપો કા ગુજરાતની જનતા એનું જમીર અને ખમીર હજી મરી ગયું નથી. આ ahmedabad બેઠું થશે. આ ahmedabad તારા ઘરે મોરચો લઈને આવશે. તારા બધા ઝોનના ડીસીપીને કહી દે કે ડિટેન્શનની તૈયારી રાખે 20-25 હજાર માણસની. આવી જો તૈયારી આપણે કરીએ તો આપણામાંથી બનેલી કમિટીને કે બોલો કોને વૈકલ્પિક વ્યવસ્થા બાકી, તો કે બીજા ઝૂંપડાવાળાને નહીં તોડીએ ને તોડતા પહેલા એની વૈકલ્પિક વ્યવસ્થા આટલી આટલી કરવાના છે, કહીને આવીશું. હમણાં પાર તાપી રિવર લિંકના મુદ્દે અમારા કોંગ્રેસના બહુ જ લડાકુ સાથી અનંત પટેલ સતત પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ એ જાહેર થયો ત્યારથી લડી રહ્યા છે. હમણાં હું 3 દિવસ ત્યાં ગયો હતો. એટલી જબરદસ્ત આદિવાસી સમાજે પોતાની તાકાતને એકતા બતાવી કે CR પાટીલે પણ જાહેરાત કરવી પડી કે આ પ્રોજેક્ટ અમે નહીં કરવાના, કરવાના છે. લેખિતમાં જે દસ્તાવેજ એવું કહે છે કે હાલ પૂરતો મોકૂફ છે, પણ જનતામાં એવું બોલવું પડ્યું તો આપણે ahmedabadના લોકો આ સરકારને બોલતી કરીએ. આ સુભાષ બ્રિજમાં જ્યારે ઠાકોર સમાજના મકાન તોડતા હતા, લાલજીભાઈ બરાબર કીધું, ત્યારે કોઈ ચંડોળાવાળું અને કોઈ રાયખડ મિલવાળા ના ગયા. અને રાયખડમાં તોડતા હતા ત્યારે ચંડોળાવાળા સુભાષ બ્રિજવાળા ના આવ્યા, અને રાયખડવાળા સુભાષ બ્રિજવાળા અને ચંડોળાવાળા એ ઓઢવમાં રબારી ભાઈના તોડતા હતા ત્યાં ના ગયા, અને ઓઢવના રબારીઓ એ ચંડોળા ના આવ્યા. તો આ બધા જ વેરણ છેરણ આપણે છીએ. તો એક થાવ, આપણો દેશ છે, લોકશાહીની દફા બગડી ગઈ, આવું બોલતા બોલતા મને 20 વર્ષ થયા. હવે 2002થી બોલીએ છીએ, આ કાગડો માથે બેઠો ત્યારથી બોલીએ છીએ કે એક થાવ, એક થાવ, એક થાવ. સેમિનાર, આ કોન્ફરન્સ, આવી મિટિંગ, આના ડાયલોગ, આવી વાતચીત, આના ભાષણોમાંથી બહાર તો નીકળી 15 માણસ, 20 માણસ, 25 માણસથી બનાવી એક કમિટી અને ahmedabadના 48 48 વોર્ડમાં 2 લાખ 5 લાખ પત્રિકા વેચવાની. એમાં જિગ્નેશભાઈએ કેટલા ઘરે જવાનું? 10,000. ખાલી તમને પત્રિકા હાથમાં નહીં આપવાની કે ભાઈ તું કેટલી લઈશ, 100 તને પકડશો, આ ભાઈ તમે કેટલી લેશો, 200 પકડતું. અને હું ઓફિસમાં બેઠો એવું નહીં, આને 200 વેચવાની તો મારે 5000 વેચવાની. એ તૈયારી સાથે આવીશ. આખો જબ્બો પરસેવાથી નીતરતો તમે જોશો. બોલો, આવી તૈયારી ખરી? તો આ લડતમાં કંઈક પરિણામ મળે કદાચ.
આ એવા ક્રૂર માણસો છે, એવા નાલાયક માણસો છે, હેમંતભાઈ કીધું પ્રમાણે કે દિલ્હીમાં પંજાબના, રાજસ્થાનના, યુપીના, હરિયાણાના ખેડૂતો 690 મરી ગયા છતાં આ જે ઘમંડનું પર્યાયનું નામ નરેન્દ્ર મોદી છે એના પેટનું પાણી હલતું નહોતું. પણ એ છતાં આપણું કર્તવ્ય તો એ જ છે, લડવું તો પડશે. અને આ વિડીયો સેવ કરી રાખજો, 27માં કોંગ્રેસની સરકાર બને ને બુલડોઝર આવે ને તો પહેલા લાલજીભાઈને મને બોલાવવાના, બાપના બોલે આવીશું. મારી કમિટમેન્ટ ગુજરાત અને દેશના વંચિત વર્ગ માટે પહેલી, પછી મારા પક્ષ માટે. આ બાબતમાં મારા મનમાં કોઈ ડાઉટ કે કોઈ કન્ફ્યુઝન નથી. એટલે તમે બધા તૈયાર થઈ જાઓ. રાયખડવાસીઓ, સુભાષ બ્રિજના મિત્રો, ઓઢવના મિત્રો, ચંડોળાના મિત્રો, અને આપણે જે ખારવા ભાઈઓના, માછીમારીઓના, મુસ્લિમ સમાજનો બહુ મોટો વર્ગ ત્યાં દ્વારકા, ઓખા, એ લોકોના જે મકાનો નેસ્તો નાબૂદ કર્યા એમણે પણ ahmedabad બોલાવીશું. અમે પણ તમારો અવાજ બનીશું. ત્યાં પણ વૈકલ્પિક વ્યવસ્થા આપો, ahmedabadમાં પણ આવો. આવો આપણે એક નિર્ણય કરીએ. એટલે બહુ લાંબી વાત નથી કરવી, સીધા આયોજનમાં જઈએ. 8, 9, 10 તારીખ ગુજરાતની વિધાનસભાનું સત્ર છે. બોલો, બધા આવશો? વિથ ફેમિલી, સપરિવાર, તમારા ઓળખીતા મિત્રો, પરિચિતો જેટલા દુખી છે એ બધા માણસોને લઈને 8 તારીખે ચલો ગાંધીનગર. વિધાનસભાના સત્ર વખતે ગાંધીનગર જવાનું, જવાનું ને જવાનું. એ પતે પછી સીએમના બંગલે ઘાટલોડિયા. ઓક્ટોબરની કઈ તારીખે આપણે નક્કી કરીએ? લગભગ 15 ઓક્ટોબરની આજુબાજુ. લાલજીભાઈ કીધું 15 તારીખ, તો 15 તારીખ. પ્રોફેસર સાહેબ બરાબર? તો સીએમ સાહેબના ઘરે જઈએ, અમને બી થોડી કસરત કરે, કેટલા મૃદુ છે, કેટલા સંવેદનશીલ છે, જરા જોઈએ ને. ઢીલા ઢસ, સાવ ઢીલો ઢસ, આવો મુખ્યમંત્રી જોયો નથી. પણ આ તમે આ કારીગરને ઓળખો. આ ભૂપેન્દ્ર પટેલ મારું વ્યક્તિગત કંઈ નથી બગાડ્યું અને મેં બી એમનું વ્યક્તિગત કોઈ નુકસાન નહીં કર્યું, પણ આ એક શાલીનતાપૂર્વક ભાષા વાપરી, બહુ વિવેકથી તમારી સાથે વાત કરી. મંચ ઉપરથી તમને એવું લાગે કેટલો સાદો સરળ માણસ છે અને જે કચ્ચર ઘાણ બોલાયો છે ગરીબોનો. આહા, આવું વિજય રૂપાણીએ નહોતું કર્યું, આનંદીબેન પટેલે નહોતું કર્યું. આ ભૂપેન્દ્રભાઈને સમજવાની જરૂર છે.
એટલે મારી બહેનો અને માતાઓને તમને ખાસ કહું છું કે આપણે બધા ahmedabad શહેરમાં સાથે ફરીશું. વરસાદ પડતો હોય તો પડે, તડકો પડતો હોય તો પડે, હું તમારી જોડે ઘરે ઘરે આવીશ, હું તમારી જોડે આવીશ. આખું ahmedabad શહેર જગાડીએ, આખું ahmedabad શહેર જગાડીએ. 48 48 વોર્ડમાં મિટિંગ. અને સુરણબેન તો રાત જોતા હતા કે આવું કંઈક મળે તો ગજગજાઈને લાગી જઈએ. સરપંચ બરાબર મજબૂત 15, 20, 25 માણસોની બનાવો ટીમ. અને જો મારું નામ પડશે એટલે બે જણાને પ્રેશર આવશે જ, કહી દઉં છું. કેસ બંધ પડેલો છે તો ખોલશે જ, એની તૈયારી સાથે જ આવજો. નહીં થયો તો હું તો કરાવીશ. સુબોધને બધા અનુભવ છે, મારી જોડે આવેલો કેસ તો થાય જ. કેસ થાય, પોલીસ આવે, આઈબીની વોચ આવશે, ધંધામાં નુકસાન કરશે. આ બધી તૈયારી હોય તો જ આવવાનું. પોતાની જ્યાં તમે ટકોરો મારી લેવાનો કે આ બરાબર ખખડું છું, તમારો આત્મા કંઈક બરાબર મારે લડવું છે તો આવજો. આજ નર્મદાબેન પ્રજાપતિના વરને ફોન કરીને મેં કીધું હતું, હું નામ આપું એ પ્રમાણિક આઈપીએસ અધિકારીનું નામ જાહેર કરો કે આમને તપાસ સોંપાય પછી જ બોડી લઈશ. એવું ના થયું, બોડી લઈ લીધી. હવે પ્રમાણિક મજબૂત નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપવાની વાત તો છોડો, આરોપીઓની ધરપકડ પણ કરતા નથી. એવું ને એવું આ મુસ્લિમ સમાજની 15 વર્ષની સુસાઇડ કરનારી દીકરીનું, એવું ને એવું જ ઈડરની આ dalit samajની દીકરીનું. ઈડરની દીકરી એ જાતિવાદી હિંસાનો ભોગ બની, મુસ્લિમ સમાજની દીકરી એ આ અશાંત ધારાનો ભોગ બની. આ બધા પ્રકરણોની અંદર પોલીસ એ કમલમ અને ભાજપના ઈશારે ધરપકડ કરતી નથી. તો આ પ્રકરણોમાં ધરપકડ પણ થાય, નવા ગરીબોના ઝૂંપડા તૂટે નહીં, જે લોકોના મકાન તોડ્યા એને પ્રોપર વૈકલ્પિક વ્યવસ્થા આર્થિક વળતર સાથે, બાકી જેણે અમારા ઘર ઉખાડ્યા એને સત્તા પરથી ઉખાડીને ફેંકી દઈશું. આવો સંકલ્પ કરીને આજે આપણે છૂટા પડીએ.